મુસ્લિમોના હાલ પવિત્ર રમજાન માસ ચાલી રહ્યા છે ત્યારે અનેક જગ્યાએ રોઝા ઇફતારનું આયોજન કરાય છે. તો ગોપીપુરા ખાતે આવેલા વિશ્વ પ્રસિદ્ધ હઝરત ખ્વાજાદાના દરગાહ ખાતે પણ ઇફતારીનું આયોજન કરાય છે. જ્યાં સુરતના ચોક બજાર ખાતે આવેલા દિલ્હી દસ્તરખાન હોટલના માલિક ખ્વાજાદાના દરગાહના મુંજાવર સહિતનાઓ દ્વારા અવનવી વાનગીઓ રોજદારોને પીરસવામાં આવે છે, જેની મુલાકાત G twenty four news channel ટીમે લેતા શું કહે છે તે આપણે જાણીએ. જે ખાસ કરીને પવિત્ર રમજાન મહિનો ચાલી રહ્યો છે તેનું ત્રેવીસમું રોજુ છે. આજે G twenty four news ચેનલની ટીમ ખાસ કરીને ખ્વાજાદાના દરગાહની અંદર આવી છે. અહીંયા અ, અમને જાણવા મળ્યું છે કે ત્રીસ ત્રીસ દિવસ રમજાન માસ મહિલાના દિલ્હી દસ્તરખાના રેસ્ટોરન્ટ જે અ, ચોક બજારના કમાલ ગલી નાકા પર આવ્યું છે તેના દ્વારા અહીંયા હજારોની સંખ્યામાં લોકોને આપવામાં આવ્યો છે. તે આપણે તેમને મળીએ દિલ્હી દસ્તરખાના અ, રેસ્ટોરન્ટના માલિકને. જી નમસ્કાર, આપકા નામ?
नमस्कार भाई, बहुत बहुत शुक्रिया आपका। मेरा नाम मोहम्मद जैयर है।
हाँ,
मैं अपने आप को खुश नसीब समझता हूँ जो अल्लाह ताला ने इस लायक बनाया है, सबको इफ्तारी करा रहा हूँ। कुछ दिन पहले हमारे बचपन में हम लोग को खुद इफ्तारी के लिए लाइन लगाते थे, मस्जिद में जाते थे।
बराबर।
आज अल्लाह ताला ने नवाजा तो हम इफ्तारी करा रहे हैं।
कितने लोगों का डेली आप पैसा?
डेली बारह सौ, पंद्रह सौ, चार सौ, तीन सौ कुंचे रोज़ लगते हैं।
अच्छा, आज आज क्या है इफ्तारी में
आज ये पनीर अखनी पुलाव है।
और दूसरा कुछ ऐसा डेली अलग अलग मेनू कितने बजे से तैयारी करते हो?
रोज़ अलग अलग, कभी नल्ली निहारी है, निहारी है। यही सुबह ग्यारह बजे चालू हो जाता हमारा चूल्हा।
ये सेवा आप करते हो, कैसा लगता है?
बहुत खुश होता हूँ।
इसी बार ये, ये दो हज़ार तेईस में आपने ऐसा किया है पूरा तीस दिन?
जी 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 इससे पहले आता था हमारा। और जितने भी स्टाफ हम भाई जैसे देखते हैं, कोई अपने आप को सेठ नहीं समझते आज तक, सबसे बड़ी बात है। और मैं कभी ज़रूरत पड़ता है किचन में बर्तन भी धोना पड़ता है, बर्तन भी धोते हैं। और जितने भी स्टाफ हैं मैं इनको भाई के तरीके से नज़र से व्यवहार करता हूँ। मैं अपने आप को ओनर समझता नहीं कभी आज तक, मैं खुद नौकर ही समझता हूँ, सबसे बड़ी बात।
મિત્રો, આ છે સેવા ભાવનાની જે ખાસ કરીને દિલ્હી દસ્તરખાનાના માલિક પોતે કહી રહ્યા છે કે હું કોઈ માલિક નથી, અમે પણ પોતે વાસણ પણ ઉટકી નાખીએ છીએ. અહીંયા બીજા પણ અહીંયા ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. જી, આપકા નામ?
હા, સૈયદ મીર સિરાજુદ્દીન.
હા, શું કહેવા માંગો છો?
આ રોજાની ઇફતારી માટે દિલ્હી દસ્તરખાને આજે ત્રેવીસમો રોજો લાગશે. તે એના અંદર એવું છે કે એટલા દિવસથી એ લોકો લાવે છે, કોઈ દિવસ ફિન્ની લાવે છે, કોઈ દિવસ નલ્લી નિહારી લાવે છે, એ એમની તરફથી રહે છે. એટલે બધા બધાના અંદર મનના અંદર જે થાય તો એ એવી રીતે જેને જે વસ્તુ લાવવી હોય એ વસ્તુ લઈ આવે તો આ રોજા ઇફતારી પાર્ટીના અંદર આ લોકો રોજદાર છે તો રોજા ખોલવા માટે એમને થાય.
મિત્રો, આપ અહીંયા નજર કરો કે અહીંયા મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો નાના બાળકોથી લઈને મોટેરા સુધીના લોકો ઇફતારી માટે આવ્યા છે. તેઓ હમણાં અજાનની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે અજાન થશે. બીજા પણ અહીંયા મહાનુભાવો અહીંયા છે, આપણે તેમને પણ મળીએ કે તેઓ શું કહેવા માગે છે. જી નમસ્કાર, આપનું નામ?
જી નમસ્તે ભાઈ, નકીબ નુરાની. ભાઈ આ તો બધો ફેજે દરબાર છે, બધા લોકો મળીને કરે છે, કોઈ એકનું કામ છે નહીં. રોજ બે ત્રણ હજાર માણસોને ઇફતાર કરાવી, એ પણ રમજાન મહિનામાં, અને આટલી બધી આઇટમો સાથે સારી રીતે. આ ઘણા વર્ષોથી, લગભગ સવા ચારસો વર્ષથી આ પરંપરા ચાલુ છે ભાઈ. અને બધા પોતપોતાના હિસાબે આમાં અમે લોકો પોતાના ઘરના પૈસા નાખીને જ અમે આપી શકીએ. એટલે બધા પોતે આ દિલ્હી દસ્તરખાનવાળા કરે છે, બધા અમારા લોકોવાળા કરે છે, આ મુજાવરો બધા કરે છે, તો બધું મળીને.
અમે જાણ્યું છે કે આવતીકાલે રવિવારે પણ તમારા તમારા અહીંયા છે ખ્વાજાદાના.
હા, અમે અમે એક અહીંયા ઇફતારી દર છેલ્લી રવિવારે બધા રાખીએ છીએ, બધા લોકોને બોલાવીએ છીએ તાકે અહીંયા બધું માહોલ જુએ આપણું બધું. અહીંયા જેમ જે બધા ઇફતારો નાના બચ્ચાઓ કેમ રોજા રાખે છે, મોટા માણસો રાખે છે, મોટી એજના રાખે છે, અને બધાને એક ઇફતારીનો અમે એક ખાસ એક આયોજન કરીએ છીએ તાકે બધાને સમજ પડે ને બધા ધર્મ માટે છે આ.
ઠીક ઠીક. મિત્રો, અહીંયા બીજા મુસ્લિમ સમાજના બહેનો પણ, પછી નાના બાળકો પણ અહીં ઉપસ્થિત છે. જી, આપકા નામ?
हाँ भी
आबिस।
आबिद, क्या आज रोजा रखा है तुमने? हाँ, कैसा है, कैसा है तबीयत तुम्हारी, अच्छी है?
हाँ।
क्या कहना चाहेंगे, कितनी पढ़ती हो?
कहाँ पढ़ते हो, स्कूल का नाम बता दो।
अल्फिजानी स्कूल।
મિત્રો, નાના બાળકો પણ આ પવિત્ર રમજાન માસના રોજા ચાલી રહ્યા છે, એ રાખી રહ્યા છે. અહીંયા બીજા પણ ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ કે તેઓ શું કહેવા માગે છે. હા હા,
પૂછો ને બે ત્રણ જણા.
જે આપનું નામ?
અસલામ વાલેકુમ, સુલતાના બાનુ.
સુલતાનાબેન, શું કહેવા માંગો છો જે રીતે આજે ત્રેવીસમું રોજો અત્યારે ચાલી રહ્યો પવિત્ર રમજાન માસ?
ખૂબ જ આભાર માનું છું. દરગાહ ખ્વાજાદાના દરગાહ અમે આવીએ છીએ વર્ષોથી, પંદર વર્ષોથી અહીંયા આવીએ છીએ અને ખૂબ જ સરસ રીતે અહીં સરકારની સલામીને જરીએ અમને નેમતો મળે છે અને સરકારની દુઆ અરજ કરીને ખૂબ જ સરસ અહીંયા પ્રોગ્રામ ચાલે છે. ગરીબ અમીર, સારા ઘરના ગરીબ બધા જ અહીં આવીને સરકારની દુઆ અરજ લઈને, સલામી ભરીને અહીંયા નેમતોથી ભરપૂર ખુશ થઈને અહીંયા દરગાહથી જાય છે. સારામાં સારી નેમતો અહીં મળે છે.
મિત્રો, આજે પવિત્ર રમજાન મહિનાનો ત્રેવીસમો રોજો ચાલી રહ્યું છે અને ખ્વાજાદાના દરગાહની અંદર અત્યારે હજારોની સંખ્યામાં મુસ્લિમ બિરાદરો સાથે અન્ય પણ લોકો જે હમણાં કહી રહ્યા હતા નકીબભાઈ તે પ્રમાણે અત્યારે તે લોકો થોડા સમયની અંદર હમણાં અજાન થશે એટલે ઇફતારી કરશે, એટલે રોજુ છોડશે. જે ટનપન ચેનલ માટે પ્રકાશવાળા કેમેરામેન વિજય મકવાણા સાથે ખ્વાજાદાના દરગાહ, સુરત.